હેલો Vadodara, જય શ્રી કૃષ્ણ. મારું નામ છે વિલાસ પાટીલ અને મારી યુટ્યુબ ચેનલની આ નવી બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છે Vadodara માં સોમા તલાવ એરિયામાં ભારત પેટ્રોલ પંપ છે મેઇન રોડ ઉપર. મેઇન રોડ ઉપરથી તમે 1 કિલોમીટર અંદર આવશો એટલે તમને ડભોઈ વાઘોડિયા રિંગ રોડની વચ્ચે નારાયણ ઇન્ટરનેશનલ વિદ્યાલય છે. તો નારાયણ સ્કૂલમાં તમને આજે હું લઈને આવ્યો છું. આમાં આ વિડીયો બનાવવાનો ઉદ્દેશ એવો છે કે Vadodara માં આપણા સેવાભાવી એક મિત્ર છે, એમનું નામ છે હિરેનભાઈ મોદી અને એમનું હિરેન મોદી સેવા મિત્ર મંડળ કરીને ગ્રુપ છે. એ ગ્રુપ તરફથી તમામ Vadodara વાસીઓને અથવા અન્ય લોકોને 1 રૂપિયામાં તમને કઢી ખીચડીનું એ લોકો અન્ન સેવા પૂરવે છે. તો એમાં એવું છે કે દર રવિવારે ફક્ત આ પ્રોગ્રામ એ લોકો કરે છે અને આ સેવા એ તમને મફતમાં અન્ન સેવા કરીને પૂરવે છે. એમાં તમને દર રવિવારે સાંજે 7 વાગે આ કઢી ખીચડીનો પ્રોગ્રામ ચાલુ હોય છે અને સાંજે 7 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી કે અન્ન પતે ત્યાં સુધી એમની આ સેવા એ આપે છે. અહીંયા બધાને વ્યવસ્થિત શાંતિથી બેસાડીને ડીશમાં કઢી, ખીચડી, અથાણું એ પ્રમાણે પીરસવામાં આવે છે અને બધાને પેટ ભરીને જમાડવામાં આવે છે. તો ફક્ત 1 રૂપિયામાં તમને આ પેટ ભરીને જમવાની એ ભાઈ સેવા આપી રહ્યા છે. તો આ વિડીયો જોયા પછી જેટલા પણ લોકોને ઈચ્છા હોય કે આજે આપણે આખું અઠવાડિયું તો ઘરવાળીને જમવાનું બનાવીને ત્રાસ આપતા જ હોય, પણ જો આજે એક રવિવાર એવો હોવો જોઈએ કે જે દિવસે એમને પણ શાંતિ રહે કિચનમાંથી અને એમને જો 1 રૂપિયામાં બધાને પેટ ભરીને જમવાનું મળતું હોય તો તમારે નીચે ડિસ્ક્રિપ્શનમાં એડ્રેસ આપેલો છે, એ એડ્રેસ ઉપર આવવું અને પેટ ભરીને કઢી ખીચડીનું સેવા લેવી અને પેટ ભરીને જમવાનું લેવું. તો ચલો આજે આપણે જોઈ લઈએ કે આ જે હિરેન મોદી સેવા મિત્ર મંડળ છે, જે ગ્રુપ છે, એમની દ્વારા કેવી રીતે સેવા પૂરી પાડવામાં આવે છે અને એ તમે વિડીયોમાં જોઈ લો. અને જો તમને યોગ્ય લાગે તો અવશ્ય અહીંયા આગળ દર રવિવારે સાંજે 7થી 10 વાગ્યા દરમિયાન ડિસ્ક્રિપ્શનમાં એડ્રેસ આપેલો છે, ત્યાં આવીને તમારે કઢી ખીચડીનું લાભ લેવો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ Vadodara વાસીઓને.
હા, શું નામ આપનું સાહેબ?
મારું નામ હિરેન મોદી છે અને અમારું મિત્ર મંડળ દ્વારા છેલ્લા 28 અઠવાડિયાથી ખીચડી કઢીનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે.
ઓકે,
Vadodara વાસીઓએ ઉમંગથી એને વધાવી લીધો છે. હાલમાં દર રવિવારે 1000થી 1500 ઉપર લોકો જમવા આવે છે. નાગરિકો તરફથી જે પ્રતિસાદ મળ્યો છે, દર રવિવારે અમે અલગ ખીચડીને અલગ કઢી બનાવીએ છીએ કે જેથી કરીને એકનો એક ટેસ્ટ ના મળે કોઈને અને તમામ લોકો પરિવાર સાથે અહીંયા જમે, મોબાઈલનો ત્યાગ કરે, કારણ કે ઘરે તો આપ પરિવાર સાથે જમી શકતા નથી, ક્યાંક ના ક્યાંક કંઈક કામમાં અટવાયેલા હોય. અને ગૃહિણી જ્યારે આખું અઠવાડિયું તમારી પાછળ મહેનત કરતી હોય ત્યારે એક દિવસ એને જો એક ટાઈમ માટે રાહત મળી જાય તો એ જ કોન્સેપ્ટ અમે રાખ્યો છે કે ગૃહિણી જે આખું અઠવાડિયું તમારી પાછળ મહેનત કરે છે એને એક દિવસ માટે રાહત આપો અને પરિવાર સાથે અહીંયા સમૂહ ભોજન કરીએ. વસુદેવ કુટુંબકમની ભાવના સાથે અહીંયા જમે છે. અહીંયા Vadodara શહેર તો ઠીક છે, અત્યારે હાલમાં આણંદ, Vadodara, અમદાવાદ, નડિયાદ અને બોમ્બેથી લોકોનું આમંત્રણ આવે છે કે અમારે ત્યાં પણ આવું ચાલુ કરો, જે પોસિબલ નથી હાલના તબક્કે. તો પણ Vadodara ચોક્કસ વિનંતી કરીશ કે આપ આવો, જ્યારે Vadodara માં રહો છો તો આટલો મોટો અન્નપૂર્ણા સેવા યજ્ઞ ચાલતો હોય તો એનો લાભ લો અને આપ પરિવાર સાથે, મિત્ર વર્તુળ સાથે આવો, જેથી કરીને તમામ સાથે બેસીને આપણે સમૂહ ભોજન કરી શકીએ.
ઓકે, તો આ સેવા તમે આપો છો એની પાછળ કોઈ ચાર્જેસ આપણા હોય છે કે?
આમાં કોઈ ચાર્જિસ રાખ્યું નથી. એમાં 1 રૂપિયા ટોકન પણ એટલા માટે રાખ્યું છે કે કોઈને એમ ના થાય કે હું મફત જમે. બાકી અમે કોઈ જોડે રૂપિયો માગતા નથી કે કોઈ રૂપિયો ડોનેશનની આશા નથી હોતી અમારે.
ઓકે.
અમે અમારી રીતે જ મેનેજ કરીએ છીએ અને ભગવાનની શ્રીનાથજી બાપાની કૃપાથી આજ સુધી મને કોઈ તકલીફ નથી પડી, નથી કોઈ અવ્યવસ્થા સર્જાઈ. ગમે તેવી પરિસ્થિતિમાં લોકો અમને સાથ સહકાર આપે છે અને પોતાની રીતે જ વ્યવસ્થા ગોઠવી દે છે. એટલે હું Vadodara અને અમારે ત્યાં અન્નપૂર્ણા સેવા યજ્ઞમાં આવતા તમામ લોકોનો આભાર વ્યક્ત કરું છું અને આવો જ સાથ અને સહકાર આગામી દિવસોમાં પણ મને મળી રહે તેવી આશા અને અપેક્ષા રાખું છું.
ઓકે, હવે આમાં આપણે જે દર અઠવાડિયે રવિવારનો સાંજનો સમય છે, બરાબર, તો એમાં આપણો મેનુ જે છે એ ફિક્સ જ હોય છે?
દર રવિવારે 6 પ્રકારની અલગ અલગ ખીચડીઓ બનાવવામાં આવે છે. આ રવિવારે મસાલા ખીચડી અને રાજસ્થાની કઢી જેવી રીતે આવતા રવિવારે 5 દાળની મિક્સ ખીચડી અને સામે પંજાબી કઢી આવશે. આ રીતે દર રવિવારે ખીચડી અલગ મળશે તમને, કઢીનો ટેસ્ટ અલગ મળશે, જેથી કરીને તમને એવું ના થાય કે એકની એક ખીચડીની કઢી ખાઈએ છે. અને ક્વોલિટીમાં તમારે કોઈ બાંધછોડ નથી, સ્વાદિષ્ટ અને પૌષ્ટિક આહાર મળે એ જ અમારો મુખ્ય હેતુ છે.
ઓકે, તો જમવાનું જે છે એ આપણે જે આચાર્ય પાસે બનાવીએ છીએ એ તમે જાતે બનાવડાવો છો?
અમારા ત્યાં મહારાજની વ્યવસ્થા રાખી છે. 12 મહિના માટે રાજસ્થાની મહારાજને બુક કરેલા છે અમે, કે કાયમ માટે મહારાજ જ રસોઈ બનાવે છે અને એ જ રસોઈ અમે પીરસીએ છીએ નાગરિકોને.
સરસ સરસ. તો આપ જોઈ શકો છો મિત્રો, અહીંયા આ સેવા કર્મીઓ જે પ્રમાણે આપણી સામે જ તૈયાર ગરમ ગરમ જમવાનું બનાવીને પીરસી રહ્યા છે. આ પ્રમાણે અહીંયા આગળ ટેબલ ગોઠવેલા હોય છે અને આપણે સ્વેચ્છાએ જઈને કઢી ખીચડી લઈ લેવાની હોય છે. તો આવા જ બીજા અપડેટ માટે અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયો આપને ગમ્યો હશે તો ચોક્કસથી લાઇક કરજો અને જો બને તો આ વિડીયોને આગળ શેર કરજો કે જેને કરીને Vadodara ના બીજા લોકોને આ વાતની ખબર પડે અને એ લોકો પણ આ સેવાનો લાભ લઈ શકે.